અમદાવાદમાં એએમસીના એસ્ટેટ વિભાગની ઘોર બેદરકારી. આનંદનગરમાં એએમસીના એસ્ટેટ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. હાલમાં અમદાવાદમાં દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી તો રહી છે, પણ એએમસીના ડમ્પરો સર્જી રહ્યા છે અકસ્માત. આનંદનગરમાં એએમસીનું ડમ્પર ઓવરલોડ કરીને દબાણ લઈ જતા સર્જ્યો અકસ્માત. ડમ્પરમાં ભરેલી લારીઓ ઝાડ સાથે અથડાતા ટપાટપ રોડ પર પડી. ડમ્પરની પાછળ આવતો એક્ટિવા ચાલકનો થયો આબાદ બચાવ. એએમસી દબાણ ખાતાની ઘોર બેદરકારી માટે કોણ જવાબદાર? રસ્તા પર તૂટેલી લારી અને બેનરો ઉપાડતા એએમસીના કર્મચારીઓ નજરે તો પડ્યા, પણ આ અભૂતપૂર્વ કામગીરીની પાછળ ટ્રાફિકના નિયમો તો ભૂલી જ ગયા. એએમસીની ગાડીઓ ઓવરલોડ થાય તો એમનું ચલણ કોણ કાપશે? જપ્ત કરેલ માલ સામાનના નુકસાન થાય તો એનો ખર્ચ કોણ ભોગવશે? સમગ્ર ઘટનાનો વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરાયો.
માંડ માંડ ભાઈ બચ્યા. એમસીની દાદાગીરી અને બિલકુલ લાપરવાહી સાથે આ જો તમે જોઈ રહ્યા છો, આ લારી ઊંધી પાડી છે એ લોકોએ. આનો કોણ ખર્ચો આપશે? એમસી? જો આ એમસીના અધિકારીઓ. ઉપર મોટું ઝાડ નહીં દેખાણું અને એમને બીજા ગરીબ માણસોની લારી તોડી છે. જો તમે હજી આ આનંદનગર ચાર રસ્તાની આસપાસ જે અમૂલ પાર્લરનું ગાર્ડન છે, ત્યાં આગળની ઘટના છે. સિદ્ધેશ્વર પાર્ક, દેવોરમની બાજુમાં.